કેટલા ડ્રો વાળા નવા નવા છો બધા.
કૃપા અને કરુણા મારા તમારા બધાની વાતે વરસતી હોય. એટલે રાજુભાઈ, બધાને વિનંતી કરું, જેટલા બેઠા છે બધા તાળીઓને અડધી મિનિટ માટે. રવિન્દ્રભાઈ, આપણે હેરાન નથી કરવા. રવિન્દ્રભાઈ, મેં એવું સાંભળ્યું છે કે પવિત્ર ધામ હોય અને પરમાત્માનું સાનિધ્ય હોય અને ભાવથી પ્રેમથી ઘણા બાપુ એક તાળી તમે પાડો ને, એક તાળી તમે પાડો ને એટલે એક પાપ ધોવાય, અને બીજી તાળી પાડો એટલે બીજું પાપ ધોવાય. જેટલી વધારે તાળી પાડશો ને એટલા વધારે પાપ ધોવાય રઘાભાઈ. પણ આ બધા પાપ ધોવાય ક્યાં જાય એ કોઈને ખબર છે? આ બધા પાપ ક્યાં જાય ભાઈ? આ બધા પાપ ધોવાય ક્યાં જાય? જે આમ તો કૂતરું કંસ બોલી ગયું હોય એમ બેઠા હોય ને આગળ તો એને મજા ન આવે કોઈ દી. જો મજા આવે ને તો એ આડા હાલે, તો આમ આડા પાટું વગરના હોલાની જેમ એ પાપ બધા ન્યા ઢગલો થાય ઘણા બાપુ.
ઢગલો હે.
તમારે તાળી પાડવી હોય તો પાડજો, નકર તમારી મોત. કારણ કે તાળી પાડવામાં એક રૂપિયાનો રોકાણ નથી. પાડો ને મારા બાપ, પાડો ને.
વાહ વાહ. પણ એ તાળીઓનો તાલ બધાને મહાદેવને યાદ કરતા ઉસ્તાદ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ બે હાથ ઊંચા કરીને મારા બાપ.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
અને મારા બાપ, છતાંય આમાં કદાચ તાળી પાડો ને પાપ લાગે ને તો એ બધું મને આપી દેવું. અને મારા બાપ, તમે ભગવાનના નામની તાળી પાડો ને તો આ મારો બાપ એવો છે.
51 લાખ રૂપિયાનું છે ઈ ડ્રો આજ તરણેતરના પાદરમાં બધા સાથે મળીને આપણે ઉજવવા જઈ રહ્યા છે. એટલે બે હાથ ઊંચા કરીને કેમેરામાં કેસે આખો કાર્યક્રમ યુટ્યુબ ચેનલ, રાજુભાઈ, કઈ ચેનલ છે?
લાખનું.
એલ કે સ્વધારા.
એલ કે સ્વધારા ચેનલ ઉપર આખો લાઈવ છે. એના સિવાય અમિતરાજ સ્ટુડિયો એના ઉપર લાઈવ છે. બીજા જે જે મિત્રો આવ્યા છે બધાની ચેનલ ઉપર લાઈવ છે. એટલે બે હાથ ઊંચા કરે ઉસ્તાદ
કે હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ,
હર હર મહાદેવ મહાદેવ, કે હર હર મહાદેવ મહાદેવ.
ભાગ બોલિયા ભાગડા વાળા, ભાગ લેતી ભાગ છૂટ્યા, ભાગ બોલી ગામ રામા અને પિયા આગળ. ભાગ બોલિયા પાંજરા વાળા, ભાગ લેતી ભાગ છૂટ્યા, ભાગ બોલી ગામડામાં પિયા હાથ ભાગ છૂટા સિંહ કાળ ઝાડ વેસુડા બેડાડ જાણે છૂટા આસમાન કેતા ફૂટે ભૂમિ તાલ.
કાળા બાળા વેગ વાળા પાલે કાળા વેર જગે પાળ વાળે રંગે કાળા રંગે કાળા પૂર મોકલા ઉઠેલા વાહ વાદ રાના લોલ મારે પર નારી બંધ કરી લાગે વરતુ એકલા ધરકી કરી ધન કાકરા કરી ધરકી ધરા લગા ઉઠિયા દોદાર રણકી ઝીલવા રાગ ધડકી ઉઠિયા રોગ ધડકી મામલા હોરા કરે બારવાર.
વીરને જરી ભરેલા સાફારે, વીરને જોતારી બંધો, વીરને જરી ભરેલા, ભરેલા જરી ભરેલા, વીરને જરી ભરેલા સાફારે, વીરને જોતારી બંધો.
લાગતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ધડા ઘૂમે ગમ હાન દેગાડી કાળિયું બોલી મનાડી કાળિયું જીવ
ઘોડિયા ડમરી જાણે મામલો મેદાન. વીરને તલવારે પણ ફૂમકારે, વીરને રૂમાલે રતન રતન, વીરને રૂમાલે રતન.
લાગતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ધડા ઘૂમે ગમ હાન દેગાડી કાળિયું બોલી મનાડી કાળિયું જીવ
ઘોડિયા ડમરી જાણે મામલો મેદાન.
ડાબલા ગોળા હાવડું હુકવા લાગી હાંગીયા હુકડા લેતા ગગના ગુના ભાગોટા ભાગોટા લેતા લલકારા લલકારા ભરવા મારવા તાણી લાગી લીલી લે. ડાબલા ઘોડા હાવડું હુકવા લાગી હાંગીયા હુકડા લેતા ગગના ગુના ભાગોટા ભાગોટા લેતા લલકારા લલકારા ભરવા મારવા તાણી લાગી લીલી લે.
હે મિત્રો, આ ઘણા બાપુના હાથમાં, બાપા પૂરું કરો જરાક. બાપુએ આનું નામ પાડ્યું છે. આને લાઈવમાં લો. બાપુ કે આનું નામ ચકલાબાજ છે. આનું નામ બાપુએ ચકલાબાજ પડ્યું. ચકલાબાજ વાળો ડાયલોગ તો આપણો ખબર હશે બધાને. હા, તમને ખબર છે ને બધા ચકલાબાજ વાળો કંઈક ડાયલોગ છે તો બધાને ખબર હશે. પણ સાહેબ, જીવનમાં કોઈ તમને એકલા મૂકી દે તો મૂંઝાવાનું નહીં. ઘના બાપુ, જીવનમાં કોઈ તમને એકલા મૂકી દે તો મૂંઝાવાનું નહીં. શું કામ? કારણ કે ટોળા કબૂતરના હોય, ટોળા બાપુ આવા બાજના ન હોય. ટોળા કબૂતરના હોય, બાજના ટોળા ન હોય. મારા બાપ, વગાડ કાર્તિક વગાડ.
લાગતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાળ થોડા ગોમે ગમ ગાડી ગાડી હોળી બનારી ગાડી પૂરું ભૂલિયા ગમની જાણે મામલો મેદાન. ડાબલા ઘોડા હાવડી હુકવા લાગી હાંગીયા હુકડા લેતા ગગના ગુનાર ભાગોટા ભાગોટા જોડા લલકારા ફલકારા ભરવા મારવા તાણી લાગી લીધી લે.
એ આ મારું પાછળ, આ પાછળ, આ
હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાળ ઘોડા ઘોમે ગમ હાર લગાડી કાળિયું બોલી મનાડી કાળિયું જીવ ભૂલિયા ગમની જાણે મામલો મેદાન.
આજ ગગન દાદા ઘોડા આવડ્યું હુકવા લાગી હાથીડા હુકેલા નતા ગગન દુગાર ફટોટા ફટોટા જોટા લડ કર પડકારો કરવા મારવા લઈ લાગી લીધી લે.
આમ ચોકડીઓ એમ હે હો. વગાડો વાળો જોરદાર.
અને ભુજારી ભવાની દેવી રમણાઈ જોડી તુકી રીસરી સગના તુકી કરતી ફરાર હવલા હવલા ગવડા ગવડા જટા કાળે કાળા હામ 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 હામ. એ મોલા મોલો મોલા મોલો બાપો બાપો, આ તમારી મોજ, તમારી મોજ. સાહેબ, આ એવી જગદંબા અહીંયા બેઠી છે, હાજર હાજર મહાકાળી. બાપુ, આજની તારીખમાં હૃદયના ભાવથી તમે આકલો કરો અને હામાં હોકારા દેતી હોય એવી મારી માં મહાકાળી બેઠી છે, ત્યારે ઈ જગદંબાને યાદ કરતા ઉસ્તાદ વગાડ. કાર્તિક, આ પાછળની ધરતીનો પડકારો કોઈ દી મોડો હોય નહીં, એટલે તું આજ વગાડવામાં બાકી ન મૂકતો.
હેતથી કરો આગળો ધૂણે પીંગલો પીથરા.
હું અને રાજુભાઈ આજ ગાવામાં ને બોલવામાં બાકી નહીં મૂકીએ. પછી તો એક 2-5 મિનિટમાં પછી આગળ અહીંથી બેનને અહીંથી રજૂ કરવા છે. વગાડ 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 વગાડ. આવી સંગત પડકાર વાચાર ના ના ભાવના એવા ધારણે કાળી વગાડ મેં સુધારાઈ ગાવ સારા હિંગળા ઘાટ માતા હાજર હજુર, હિંગળા ઘાટ માતા હાજર હજુર. અનકાન કરી ગાતરાર કરી કા ભવાની ન પરાઈ કમી કદે કદે કરાય હેલો યાસા પૂરા રૂપ રે ફાળો હરે મુગલ ફુલારી હોવાય હોવાય. ઉદાવડી રાજભાઈ, ઉદાવડી રાજભાઈ, ઉદાવડી રાજભાઈ, ઉદાવડી રાજભાઈ, ઉદાવડી રાજભાઈ, રાજભાઈ આવજે રાજલુનાની, આવજે રાજલુનાની, આવજે રાજલુનાની. સાહેબ, આપણું આ ચરણવાનું પાદર અને ખાલી એમ કીધું તું ત્રણ પડકારો કરજે પૃથ્વીરાજ. વાતો આ બહુ મોટી છે, વાતો તો અત્યારે સમય નથી, પણ તેની જગદંબા ચારણની દીકરી 14 ઘોડાની એમ ઘોડાની લગામ પકડી અને તેની પૃથ્વીરાજને કીધું તું તારા આગ્રાના મહાલયની માથેથી ખાલી ત્રણ હાથ ગરજે કે આવજે રાજર ઉદાની, અને આવી અને જો તારા દિલ્હીના કાંગરાને ફડકે ન મારું તો તો ચરણવાના પાદરમાં ઉદા શરણની રાજબાઈ બોલી ન બોલી ખાવ. એ મારી તમારી જગદંબા છે ઉસ્તાદ. હા, ઉદાવાળી રાજબાઈ કહેવાની આજે વખત તારી ભાગેશ્વરી કેવી વડાય આવવાળી કેસરાની ભેડિયાની ખંડા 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 હવે કામડા પકાય આવડ સાવડ ગેલ ખોડિયાર ભૂત હાથી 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 ભૂત હાથી. આનંદ સાવન ગેલ ખોડિયાર ભૂત હાથી પ્રણામ કરણી કરી શરણ કરી વાર આવ્યો તો સુર હોકે આવ્યો તો રહેના ભાગડ ભરાવ તારો આધાર.
આય મા ભગવતી, આય મા ભગવતી. અને એવી મા ભગવતી
9 લાખ.
વાવણેમાં
દરખતા છોડું તને. હા મારુતિ હા. ઊભી ન રેજે એક ઘડીએ ધાબળી લઈ લોજે. લાદુ રાખવાય વખત વેલી વેલી આવજે માં વખત વેલી.